નાડ મારે વાલી ભોગાને નાવલી, હવન કુંદલા તો એને કાળજા કે રે કોર રે સૂરજના સુર આવો રે હાવજ હાદલ નો બેટડો. Hi Bhumi, hello everyone. જય માતાજી હરદેવભાઈ. હા, મેરેજ સિઝન ચાલુ હવે તો હમણાં એક વીક સુધી મેરેજમાં. ઢોલીડા ડેલી બારણી, ઢોલડિયા ડેલી બારણી, આ શરણાયું વાગીને સૂરજ ઉગ્યા. ચાલો રાજકોટ, રાજકોટ ને હમણાં નેક્સ્ટ વીક રાજકોટ જ છું 2-3 દિવસ. હાય ગૌલી, જય માતાજી. રાણા રજનીબા, જય સ્વામિનારાયણ. હેલો ગૌશાલા, મેરા નામ ભી બોલો મેમ. હાય આરુષિ, તમે માલવીય પીપરિયાના છો? હા હો, મેં માલવીય પીપરિયાના છીએ. હા દીદી, જય મહાદેવ, જય મહાદેવ. રંગપરા પ્રવીણ, અન્નપૂર્ણા સિંગતેલ, ન્યા ન્યાના જ અટક્યા છો હજી તો અટકેલા રહ્યો. It's not my problem, તમારી મારી નહીં. માણસને કેટલું અંદર ઘૂસેલું રહેવું ગમે છે નહીં? કોઈ વસ્તુ હોય કે કોઈ વ્યક્તિ હોય કે કોઈ વાત હોય, છોડવી ન ગમતી હોય એને ન જ ગમે. અને મારી જેવા સતત આગળનું વિચારતા હોય ને આગળ વધવા માનતા હોય, એટલે કેમ ભેગું થાય? કેમ છો કૃષ્ણાબેન? મજા મજા. Very nice look dear. બપોર પછી આવશે મસ્ત લુક મારું, કારણ કે આજે સાંજે માંડવો, પીઠી અને રાસ ગરબા ને એવું બધું છે. આવતીકાલે જાન આવવાની છે. કેમ છો? મજા મજા હો રજનીબા. રાજભાઈ, પેલો મને વિડીયો અત્યારે આડ્યો, પણ હું એનો આઈડી ઓલું કરતા ભૂલી ગઈ ને પછી તો સ્ક્રોલ થઈ ગયું મારથી, એટલે મને યાદ નથી રહ્યું. ભાઈનું નામ છે કંઈક ધમભા નામ છે, અને તલવારબાજી શીખવાડે છે, લાઠીબાજી, તલવારબાજી ને એવું બધું, શસ્ત્ર અને શાસ્ત્રનું બંનેનું જ્ઞાન આપે છે. તો તમે જરીક જાણી દો કે સુરતમાં એની ક્યાં છે, ચલાવે છે એ લોકો એના ક્લાસીસ.
તમે ધીમા ડગલે ફેરા ફરો તમે. તો આ વીક દરમિયાન બહુ મસ્ત મજાની લગ્નની સરસ સરસ મજાની રીલ્સ આવશે, 4-5. તો જોજો મારો લુક, કાઠિયાવાડી ગુજરાતી લગ્ન ગીતોની રીલ્સ અને દેરાણી જઠાણી ભાઈબંધ દોસ્તોની સાથેની મસ્ત મજાની રીલ્સ. સાથે હું કન્યાદાન દેવા જઈ રહી છું આવતા રવિવારે એક દીકરીને, તો મારી બહુ મસ્ત રીલ આવશે. વીઆઈપી સર્કલ, અચ્છા એવું છે, મુલાકાત લેવાની છે આપણે ત્યાંની. હે ભગવતી, હે ભગવતી માં ખોડિયાર, કેમ લાઈવ નહોતા આવતા? અરે ભાઈ લગ્નમાં પડી હતી હમણાં તો, હજી પાસે એક ઓલામાં પડી જ છું, એટલે લગ્નની શોપિંગમાં પડી હતી. મહાકુંભ વિશે વાત કરો ને દીદી. હું જે દિવસે જઈશ ને તે આપણે ત્યાંના રિયલ એક્સપ્રેસ મારી સાથે એક્સપિરિયન્સ થયા છે ને હું શેર કરીશ. અત્યારે તો મને કાંઈ ખબર નથી ત્યાંનો કોઈ માહોલ, વિશેષતાઓની ખબર હોય પણ એના ઉપર અત્યારે વાત નથી કરવી. તમે સાડી બહુ મસ્ત લાગે છે એન્ડ તમારા દેરાણી જોડે બહુ સરસ રહ્યો છો તમે. તું મળી હતી મારી દેરાણીને? હા, મારા દેરાણીને મારે બહુ બને છે, એ મારી બેસ્ટ ફ્રેન્ડ છે. તમારા માતાજી ક્યાં છે? મારા માતાજી છે શાખપુર ગામમાં, ખોડિયાર માતાજી, જે ગારિયાધાર પાસે આવે છે. અમરેલી જિલ્લાની સરહદનું છેલ્લું ગામ છે, ભાવનગર જિલ્લાની સરહદનું પહેલું ગામ થાય. અને ત્યાં મારા કુળદેવી ખોડિયાર માતાજી છે. મારા પપ્પાના કુળદેવી પણ એ જ છે અને સસરાના ઘરના એ જ છે. જીમની ટુર્નામેન્ટમાં એમાં તે દિવસે અમે ક્યાં ગયા હતા? અમે ક્યાંક સિટીમાં લગભગ ગયા હતા હો. અમારે પેલા આવવાનું જ હતું, મારે મનીષાને બેયને એમ નક્કી કર્યું, પછી ન આવ્યા. જય દ્વારકાધીશ, જય માતાજી બેન, જય માતાજી. એ કે તમે ક્યાં ના? અત્યારે તો મૂળ નવરીના. ના, અમે અમરેલી જિલ્લાના, અત્યારે હાલ સુરતના. ન્યૂ બેબી બોર્ન હેર બધા એવા છે ને, તમે જો કટકા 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 ફાઇનલમાં આવ્યા. અચ્છા એવું છે, તમે એમાં છો? હાય દીદી, તમારી ક્યાંની રાહ જોતી હતી. હમણાં તું લાઈવ થતી જ નથી તોય તમે રાહ જોતા હતા. હાય સેજલ, મેં રશ્મિના ઘરે આવીને વાત કરી હતી કે અમને લોકેશન, ફૂડ બધું બહુ ગમ્યું ત્યાંનું, એમ સર્વિસ, સ્પેશિયલી સર્વિસ, તમારો સ્ટાફ જે છે એ બહુ સારો છે. તો રશ્મિને મેં કીધું કે આપણે આપણા ભાણિયાનો બર્થડે અહીંયા સેલિબ્રેટ કરશું, ત્રીજા મહિનામાં એનો બર્થડે આવે ને ત્યારે. મેં કીધું મીન્સ ફેમિલી 7, 8, 10 મેમ્બર વધી વધી, એટલે ત્યારે અમે આવશું ને ત્યારે તને કોલ કરશું. કારણ કે અમે અહીંયા ગયા ને પછી મને યાદ આવ્યું કે તારી સાથે વાત થઈ હતી. મેં કીધું આના જે ઓનર છે ને એના મારે વાત થઈ હતી. મેં કીધું હું અમરેલીનો જમાઈ છું. અરે વાહ, અમરેલી તો અમરેલી છો. એવું કાં દરેકને પોતાના વતનનું કેટલું હોય. Thank you, thank you દીદી.
સ્કિન ટ્રીટમેન્ટ કરી હતી ને હમણાં તો થોડુંક સારું દેખાય ડાસું મારું. આવું અમરેલી. હા, મારે તો જવું છે, મારે જો અહીંયા જ રહેવા વહી જવું છે વહેલું મોડું. કેમ છો દીદી? પ્રવીણા પોલરા. ક્યાં ગામના પોલરા છો તમે? મારા પપ્પાની પોલરા છે એટલે પૂછું. સુરેન્દ્રનગર ને શિવરાજભાઈ કાઠી. હા, સુરેન્દ્રનગર તો હમણાં આવ્યા જ નથી. સુરત દેવળ જાશું ને ત્યારે ચોક્કસથી આવશું. અમરેલી ગીર ગાંડીઓ. અમરેલી તો અમરેલી છે. સાવરકુંડલા જો હજી જસ્ટ હમણાં થોડી વાર પહેલાં મેં પરેશદાન ગઢવીની એક રીલ જોઈ હતી, કુંડલાવાળી, કુંડલા મારી કાળજા કેરી કોર રહી, નાડુમાં વાલી મને નાવલી વાળી. તો વિચાર્યું મારા કુંડલા તો મારા માસી છે અને હું ઘણું બધું કુંડલા રહી છું. તો મેં હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે કુંડલા જઈને ત્યારે એક તો ત્યાં જોગીદાસ ખુમાણનું જે સ્ટેચ્યુ અનાવરણ થયું હતું ને ત્યારે જવાની ઈચ્છા હતી, પણ અત્યારે તો એ કંઈ ભેગું ન થયું. એટલે હવે જ્યારે જાશું ને કુંડલા ત્યારે એક મસ્ત રીલ બનાવશું, નાવલીના થોડાક સીન લેશું, જોગીદાસ બાપુના એની પ્રતિમાને વંદન કરીને એ બધા લઈને અને મસ્ત રીલ બનાવવાની ઈચ્છા છે એક. મોરે મોરે હોય એમ, અરે બહુ કર્યા મોરે મોરા એ તો વિશાલભાઈ. એ જ્યારે રિયલમાં બધું થાય ને તે કાંઈ કોઈ મોરે મોરા ન હોય, ખાલી આમ જ બોલતા હોય મોરે મોરો. બેન એક ગીત ગાઈ નાખો અમરેલી ગીર ગાંડીનું. હું થોડી ભાઈ ઓલી છું. લુવારા લુવારા છે, લુવારા નહીં લુવારિયા. લુવારા તો આવે ભાવનગર જિલ્લામાં, લુવારિયા આવે લાઠી તાલુકાનું અમરેલી જિલ્લાનું ગામ છે. તમે ઢોસાનો તો ક્યાંથી લીધો છે? Please details. Details તમારી પાસે નથી, પણ અમદાવાદથી નરેશે મંગાવ્યો તો એના ભાઈબંધ મિત્ર હારે. કાળું રામ કેવો યુધે કરણ જેવો, કાળું ભાનો રામ કેવો યુધે કરણ જેવો, મન મેરા ટોળ દેશે કે મુખમાં કામ કેશ. ખોડલમાનું સોંગ ગાઓ. તમારો અવાજ બહુ મસ્ત છે એટલે ગીત ગાવાનું કહું છું. સિંગર બની હોત તો સારું હતું ને. દીદી તમારા વિડીયોમાં કે પોસ્ટમાં મારે કોમેન્ટ કેમ નથી થતી? બંધ હતી યાર, મેં હમણાં જસ્ટ ઓપન કરી. તમારી રેસીપી બધી સરસ હોય છે, thank you. તો તમે ફોલો નહીં કરતા હોય ને એમને કમેન્ટ કરતા હશો એટલે કદાચ ન થતી હોય. મારા જેઠાણી મારા બેસ્ટ ફ્રેન્ડ હતા એટલે અત્યારે નથી તમારા જેઠાણી? તમે પેલું કેરેટનું સંભાર વિશે કયો ને દી.
તમારું લુવારિયા છે પણ અમારું લુવારા છે, શિવભાઈ લુવારા. હા, લુવારા અમારે 2-3 મિત્ર છે. ખુમા ટૂંકમાં છે, એની ખાનદાનીની વાત ન થાય. અમારા ગામમાં ખુમાણોના 60 ખોવડા છે. આમ કાઠી દરબારોના 60 ખોવડા છે, એમાં 50 ખોવડા ખુમાણોના છે. એટલે એ ખાનદાનીવાળા જ છે. કઈ ગામમાં કોઈ દી કોઈ રંજાડ નહીં, કોઈ દિવસ કોઈના રે ખોટી મગજમારી નહીં, કોઈ દાદાગીરી નહીં. અમારું બાળપણ ગામમાં ગયું છે એટલે મને તો પોતાના અનુભવો છે. એટલે એમને તો થોડું કીધું હોય એની ખાનદાની વિશે. બધા એમ કે આમ હોય ને તેમ હોય, પણ અમને કોઈ દિવસ કોઈ કડવો અનુભવ અમને તો નથી થયો, પણ અમારા ગામમાં કોઈ દિવસ એવો અમે સાંભળ્યો નથી કે આ લોકો કોઈને રંજાડ્યા કે હેરાન કર્યા કે આ કે તે. સારું લગાડવા માટે નહીં કે એ લોકોને સારું લગાડવા કે એનાથી મને બીક લાગે છે ને એવું નહીં, પણ નથી થયો તો નથી જ થયો, કોઈ ખરાબ અનુભવ નથી થયો. ઉલટાના અમુકના હોજા લાગ્યા મને બધા, અમે થોડાક લાગ્યા કટકના ઘોડા જેવા. હાય મિસ રાખોલિયા, તને કાલે યાદ કરી હતી. આપણા ગામના ડોબરી અહીંયા લગ્ન હતા ને, તો બધા ભેગા થયા હતા, આંટી બધા આંટીઓ ભેગા થયા હતા. તો એ વાત થઈ હતી કે આપણે ઓલા ગામમાં હજી 2 લગ્ન છે અહીં સુરતમાં. પછી મેં વાત કરી હતી, મેં કીધું ભરતભાઈની છોકરીની એંગેજ કરી એમ, તો અમે તને સાંજે યાદ કરી હતી. બધા બહુ વખાણ કર્યા, બહુ ટેલેન્ટેડ છે ને રાસ ગરબા બહુ મસ્ત લે ને ભણવામાં બહુ હોશિયાર હતી ને મહેંદી મસ્ત મૂકે ને વગેરે વગેરે વગેરે. હાય દીપુ, પારિવારિક આર્થિક માનસિક કુટુંબનો કેટલો સંઘર્ષ છે? અમે તો નીકળી ગયા, તમારા જેવા જ સંઘર્ષ છે અમારે, અમે કેદી નીકળશું? નીકળી ગયા અમારે, અમે નીકળી ગયા. ક્યાં નીકળી ગયા યાર, હજી સંઘર્ષ છે. માણસ મરે ને ત્યાં સુધી સંઘર્ષ કરવાનો હોય. કોઈ આર્થિક સંઘર્ષ કરતું હોય, કોઈ માનસિક સંઘર્ષ કરતું હોય, ઘણા શારીરિક રીતે બિચારા મજબૂત ન હોય એટલે કે કંઈક ને કંઈક પીડાઓ હોય તો એ સંઘર્ષ કરતું હોય. અને ઘણાને બધું હોવા છતાંય તે અસંતોષનો સંઘર્ષ હોય, કારણ કે બધા સંઘર્ષો કદાચ ખતમ થાય એક સમયે, પણ જે અસંતોષ હોય ને એનો સંઘર્ષ ક્યારેય ખતમ ન થાય. કારણ કે સંતોષી હોય ને તો સુખી થવાય. અસંતોષ હોય, કોઈની મિલકત, કોઈનું રૂપ, કોઈના ગુણ, કોઈના પદ પ્રતિષ્ઠાથી માણસ જલતો હોય અને પોતાના મળેલા સુખની કદર ન કરી શકતો હોય, તો આ સંઘર્ષ કાયમના માટે આજીવન રહે, મરે ત્યારે જાય. બરાબર. તમારા ટીથની ટ્રીટમેન્ટ કરી એનું એડ્રેસ આપજો ને દીદી. એનું એડ્રેસ છે રચનાના નાકે છે, કાર્તિક ડેન્ટલ કેર છે. તમે રચનાનો જે ગેટ છે ને, રચના સોસાયટીનો, એના ગેટની અંદર તમે એન્ટર થાઓ ને એટલે ડાબા હાથ ઉપર જ છે, પેલા માળે ઉપર મોટા અક્ષરે લખેલું જ છે કાર્તિક દવાખાનું, દાંતનું દવાખાનું, કાર્તિક દાંતનું દવાખાનું. એવું લાગે તો મારું નામ પણ દેશો, થોડા ઘણું ડિસ્કાઉન્ટ મળશે.
કુછ ભી. કેમ છો બેન? માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. મજા મજા ભાઈ, કેમ છો તમે? મહાદેવ મહાદેવ. ક્યાં હતા? ક્યાંય નહોતા બાપા, અહીંયા જ છીએ. હા, થોડીક શોપિંગ, થોડુંક પેકિંગ, થોડુંક કામ, થોડીક મારા હમણાં નવા નવા કપડાની, નવા નવા લુક માટેના જે એમાં દોડાદોડી વધતી હતી ને હવે આ વીક મેરેજ, આજે સાંજે, આજને કાલ 2 દિવસ મેરેજ છે, પછી 1-2 દિવસ પોરો ખાઈને પછી 24, 25, 26 3 દિવસ પાછા મેરેજ છે. એટલે હમણાં એક વીક તો હું મેરેજમાં. શું કરાવ્યું છે દાંતમાં? ટીથ વ્હાઇટનિંગ, શું કહેવાય ઓલું વિનિયર કોટિંગ. રહી રહીને હવે પણીમાં જવું છે. અમે તમારા જેટલા સ્ટ્રોંગ નથી, મનથી તમે કેટલા સ્ટ્રોંગ છો, તમારા જેવું સ્ટ્રોંગ બનવું છે. ના બાપા, સ્ટ્રોંગ બનવા માટે અઢળક કડવા અનુભવો, અઢળક ઠોકરો, હતાશા, નિરાશા, આ બધી વસ્તુનો ભોગ બનવો પડે. પછી એમ કે લોકો કે આ સ્ટ્રોંગ છે, તો કોઈ માણસોની લાગણી, કોઈ માણસોની સંવેદનાઓ મારીને કોઈ માણસને તમે સ્ટ્રોંગ માનતા હોય, બનાવતા હોય, તો આવું સ્ટ્રોંગ ન બનવું જોઈએ. માનવતા મરી જાય ત્યાં સુધી, બરાબર? માનવતા મરી જાય ત્યાં સુધી સ્ટ્રોંગ બનવાના કોઈ અખતરા ન કરાય, આવું હોય. ઇન્સ્ટાગ્રામ એક બિઝનેસ થાય તો કયો બેન? કાલે મેં એક રીલ બનાવી હતી ને કે ઇન્સ્ટાગ્રામ ઉપર તમારી પાસે ઘણી બધું ટેલેન્ટ હોય, ભગવાન કોઈને નકામું બનાવીને ધરતી ઉપર મોકલતો જ નથી. તો ઘણામાં કોઈનામાં થોડું, કોઈનામાં ઝાઝું, કોઈનામાં બધું અલગ અલગ ટેલેન્ટ હોય. કોઈને સિંગિંગ ફાવતું હોય, કોઈને ડ્રોઈંગ ફાવતું હોય, પછી કોઈને કોમેડી કરી શકતા હોય. ઘણાને એવો ગજબ ટેલેન્ટ હોય, ખબર કે નાની નાની વાતમાં હસાવી શકે, તો કોઈ કોમેડી કરી શકતું હોય, પછી કોઈ સિરિયસ વિડીયો, સામાજિક વિડીયો બનાવી શકતું હોય, કોઈ આવા ઘણા બધા એવું હોય પોતાના અંદર ભરેલા ટેલેન્ટ. કોઈને કુકિંગનો શોખ હોય ને મસ્ત મજાનું ફટાફટ ટેસ્ટી ને એ પાછું સરસ એસ્ટિમેટ સાથે રસોઈ બનાવી શકતો હોય, તો આવી બધા ટેલેન્ટ જ કહેવાય એક જાતના. આના વિડીયો બનાવી બનાવી નાખવા મળવાનું, કારણ કે તમે વિડીયો નાખો ને તો તમને તમારો જોવાવાળો વર્ગ મળી જ જશે, બરાબર? જેવું જે માણસ હોય ને એવો એને વર્ગ પ્રાપ્ત થાય. મારા મોટાભાગના ફોલોઅર્સ બધા ગામડા ગામના દેશી, મારી જેવા કાઠિયાવાડી લોકો. ઘણી વાર હું ગામડે જાઉં ને એટલે મને સુરતમાં ભેટો થાય બહુ બધા ફેન્સનો, પણ મને જે ગામડે થાય ને એટલો અહીંયા ક્યારેય નથી થયો. એટલે મેં એક વસ્તુ માર્ક કરી છે કે ગામડામાં મારા બહુ ફેન છે, કારણ કે મારી જે કાઠિયાવાડી તળપદી શબ્દોવાળી ભાષા છે, તો ગામડામાં ભાષાઓ ધબકે છે, હજી જાગૃત છે, જીવિત છે. તો ત્યાં બધા મારા ફ્રેન્ડ્સને મારી વાતો, મારા અનુભવો, મારી બોલી બધું ગમતું હશે. તો મને મારો એ વર્ગ મળી ગયો છે કે જેને મારી વાતો ગમે છે, મારું બોલવું ગમે છે, મારા વિચારો ગમે છે, મારી રસોઈ ગમે છે, આવું બધું તો હું મથ્યા કરું.
કામ કરવું હોય ને એ ગમે ત્યાં કરે. જેને કમાવાની ધગશ છે, જેને કંઈક કરવાની ધગશ છે, કંઈક બનવાની ધગશ છે, એ તો કહે ને ભાઈ ગમે ત્યાં ઉગી નીકળે. એટલે તમારામાં જે પણ કંઈ ટેલેન્ટ હોય એ વિડીયા નાખવા મળવાના, તમને જોવાવાળો વર્ગ મળી જશે. અને તાત્કાલિક કંઈ કોઈ વસ્તુનું પરિણામ ન આવે. અમે જ્યારે ચાલુ કર્યું ત્યારે અમને ખુદને નહોતી ખબર કે આમાં આવ્યા પછી અમે ફેમસ થાહું, સાચા ખોટા બદનામ થશું કે 2-5 રૂપિયા કમાશું, એવું કાંઈ ખબર નહોતી. તો એ શોખ હતો અને શોખ પછી ધીમે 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 આવક ચાલુ થઈ તો જરૂરિયાતમાં બદલી ગયો. તો અત્યારે ઘરમાં આર્થિક જરૂરિયાતો હોય વધારે સમય પ્રમાણે, તો એમાં સપોર્ટિવ છે, સહયોગી છે, તો એવું બધું હાયલા કરે. બાકી હાંફવાની ને તૂટવાની ને વિખાવાની ને કહે ને એવી બધી ત્રેવડ રાખવાની. આના અંદર સારો મોળો બધો વર્ગ મળે. બહુ સારું કામ કરતા હોય ને એને તે 5-10 કમેન્ટો એવી આવતી જ હોય કે જે તમારું મોરલ ડાઉન કરે. મારી જેવા તો આવડું એવું મોટિવેશન કર્યું ને ક્યાંક ને ક્યાંક ઉગ્રતામાં કોઈ એકાદી બે ભૂલે કરી જાય તો લોકો સારી વસ્તુ ઓછી પકડતા હોય ને ખરાબ વધારે પકડતા હોય, તો તમને માનસિક એ કરે, ટોર્ચર એ કરે. તો બધી આ વસ્તુનો સામનો કરવાની ત્રેવડ રાખવાની, તો હાલી જાય. બાકી તમે ભાળો એમ છેલ્લા ગયા મહિનામાં એક મુદ્દો મેં જે મને મળ્યો હતો, જે મેં કન્ફર્મ કર્યો 3-4 વાર, તો એ મુદ્દો મેં આમાં મૂક્યો, તો એના લીધે મને કેટલું ઘણું બધું ટ્રોલિંગ થવું પડ્યું. પછી એક મારે એવું લાઈવ હતું, એ લાઈવ દરમિયાન મારાથી એક શબ્દ અચાનક જ નીકળી ગયો હતો, કોઈ પ્લાનિંગ વગર જ, તો એના લીધે મારે કેટલું બધું ટોર્ચર થવું પડ્યું, માનસિક ટોર્ચર થવું પડ્યું, આ તે. તો આ બધી વસ્તુમાંથી જો તમને ઊભું થવાની ત્રેવડ હોય, બહાર નીકળવાની ત્રેવડ હોય અને થાકી ન જાઓ, કંટાળી ન જાઓ, હાંફી ન જાઓ, તો આ રસ્તો સારો છે. બાકી કોઈ એમ કહેતું હોય કે ફેમસ થઈને બહુ મજા આવે ને એને કેવું સારું, તો ભાઈ જે ફેમસ થયા એને પૂછજો કેવું સારું, એ તો એને ખબર હોય બિચારાને. આ તો આપણે હાલો છોડી દઈએ. આપણે પેલું કેની જવું છે કે એક ખેડૂત હોય, બરોબર, એને 5-7 વીઘા જમીન છે અને એની સિવાયનો બીજો કોઈ આશરો જ નથી. આ એક એક્ઝામ્પલ આપું છું, બરાબર. પછી એ ખેતી કરતો હોય, 5-7 વીઘા હોય, પછી એમાં બિચારાને ક્યારેક મોડું વરહ થાય. મોડું વરહ એટલે ઓછો વરસાદ થાય ને એને મોડું વરહ કહેવાય તળપદી શબ્દોમાં. તો એ બિચારો બીજા વર્ષે મહેનત કરે, ત્રીજા વર્ષે મહેનત કરે, પણ એ એની મહેનત સતત ચાલુ જ રાખે, કારણ કે એની પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી જીવન નિર્વાહ માટે. પણ જેની પાસે 4-5 ધંધા હશે એને કાંઈ બધી વસ્તુ પડવાની જરૂર નથી. તો હંમેશા કહું છું કે મારી પાસે ભણતર હોત ને તો ભલે હું 25,000ની જોબ જ કરત, આમાં કદાચ એના કરતાં વધારે કમાવું છું, પણ 25,000ની જોબ જ કરત, પણ આત્મસન્માન સાથે કરત. આમાં તો જે લોકો હાલો એની પાસે પોતાનું જ્ઞાન છે, પોતાની પાસે કંઈક છે, તો એ માણસો તો આપણે કદાચ જજ કરે તો વાંધો નહીં, પણ જેની પાસે પોતાનું જ કંઈ છે ને એ હોતે જજ કરતા હોય તો આપણે આ વસ્તુનો સામનો કરવો પડતો હોય. અને એવા એવા લોકો આપણને આપણા માટે બોલતા હોય કે જેને કાંઈ આપણી ખબર જ ન હોય, તો એમ થાય કે આપણે અહીંયા આપણું આત્મસન્માન કેટલું ઘવાણું એમ. પણ જો કે મેં પહેલેથી આત્મસન્માનની એક પરિભાષા બનાવી છે કે બહુ જ્ઞાની હોય, જે માણસની પોતાની એક ઓળખ હોય, એ માણસ આપણા માટે કંઈ કહે ને તો આપણે ટેન્શન લગાડવાનું. જેની પોતાની જ કોઈ ઓળખ ન હોય ને આપણા જ નામે ચરી ખાતા હોય, આપણા જ નામ લઈને વિડીયો બનાવતા હોય, વિરોધ કરતા હોય, ફોલોવર ભેગા કરતા હોય, હાઇલાઇટ થતા હોય, એવા લોકો આપણને કંઈક કહે ને એનું બહુ ટેન્શન નહીં લેવાનું. તો આ કૃષ્ણા ચાર ચાર પાંચ વાર પડી છે. જો આમાં વાળા પૂનમ કરીને બેઠી છે ને, હું ને એ બે હારે જ ટિકટોકમાં આવ્યા હતા. હું થોડીક વહેલી આવી હતી, થોડીક પાછળ આવી હતી. આજે 5 વર્ષથી અમે બે દોસ્તો છે, એને ખબર છે કે હું કેટલી વાર મારા સાચી ને ખોટી વાતો મારા માટે ફેલાણી, કોન્ટ્રોવર્સી ક્રિએટ થઈ હાલતા ને ચાલતા લોકોએ. પણ હું પહેલાથી જ માનું છું, માફી માંગી લો માફી આપી દો, માફી માંગી લો માફી આપી દો. યુદ્ધ એક એ જ કલ્યાણ ન હોવું જોઈએ. ઘણા એમ કે યુદ્ધ એ જ કલ્યાણ, પણ આપણે લોકશાહીમાં જીવીએ છીએ, રાજાશાહીમાં નહીં. અહીં તલવારો નથી તાણવાની, બરાબર? અહીંયા સંવિધાન છે, કાયદો છે, એનું કામ કરતું જ હોય છે. પણ યુદ્ધ એ જ કલ્યાણમાં પહેલાં યાદ રાખવું કે યુદ્ધ કરીએ ને ત્યારે ગુમાવવાનું વધારે હોય પામવા કરતા. આ હંમેશા યાદ રાખવું. કદાચ ન હોય તો મહાભારતના પુરાણો ખોલી લેજો. કુરુક્ષેત્રના રણ મેદાનમાં ખાલી લોહીની નદી વહી ગઈ હતી ને, એની અંદર પાંડવોનો પણ કેવડો મોટો પક્ષ હણાઈ ગયો હતો અને પોતાના સંતાનો, પોતાના ભાઈ બંધુઓ, ભાઈઓ અને કેટલું વહી ગયું ને ત્યારે દ્રૌપદીને થયું કે આ છૂટાવાળ નો 13 વર્ષ રાખ્યા હોત ને તો સારું હતું. એટલે આવું હોય તો યુદ્ધ એ જ કલ્યાણ ન કરાય. હા, જ્યારે કોઈ વિકલ્પ ન બચે ને ત્યારે યુદ્ધ એ જ કલ્યાણ કરાય, બરાબર? બાકી જિંદગી છે, બને ત્યાં સુધી ખેંચી લેવાય. પછી એમ થાય કે હવે કોઈ ખેંચવાનો વિકલ્પ જ નથી બસ્યો, ત્યારે ઉતરે, ત્યારે આપણે સજાગ થઈ જવાય, આમ પોતાના માટે સ્ટેન્ડ લેવાય. ત્યાં સુધી ભાઈ બાપા હશે હશે કરીને જાતું કરી દેવાય. આ વાત ઘરમાં લાગુ પડે છે, સમાજમાં લાગુ પડે છે, સોસાયટીમાં લાગુ પડે છે અને સોશિયલમાં લાગુ પડે છે. ચારેય જગ્યાએ લાગુ પડે છે, માત્ર સોશિયલમાં નહીં. અને સોશિયલમાં કોઈ કાકાનો દીકરો બેઠો નથી આપણો કે એમ ખોટું લાગી જાય ને એને શેઢે આપણો શેઢો બેનો એક છે ને રોજ સવારે ઉઠીને એક શેઢે ભેગું થવું ને મોઢા મવડવા, એવું તો કંઈ છે નહીં. ન મજા આવે, બ્લોક કરી દેવાના. મારે મોબાઈલની અંદર 20,000 લોકો ક્યારે બ્લોકમાં પડ્યા છે? એવું થોડું છે 20,000 થોડા ખરાબ હોય, નો જ હોય 20,000 ખરાબ, પણ એના ને મારા વિચારો ટકરાતા હોય, એને મારી વાતો ગમતી ન હોય, એ પોતાના સાચા ખોટા જજમેન્ટ આપવા આવ્યા હોય અને મારે એને જવાબ દેવાનો ટાઈમ ન હોય, અથવા તો મને એ જવાબ દેવા જેવો માણસ ન લાગ્યો હોય, તો મેં એને બ્લોક કરી દીધા હોય. જે લોકો તમારા મગજને બ્લોક કરે એને બ્લોક જ કરવાના હોય, એને બાંધવા જવાય? કારણ કે એ પાછા નવરા હોય ને આપણે નવરાય ન હોય. આપણે ઘણું કામ હોય, આપણે બે દીકરાની માતા હોય, આપણે ઘરનું કામ હોય, આપણે વ્યવહાર, જો આજ લગ્ન છે કાલ લગ્ન છે ગામના, અમારા ગામના ડોબરિયાના, જે અમે શેરીમાં મારા હાહરાના ઘરે શેરીમાં રહીએ છીએ હામ હામે, એટલે બહુ હારા હાવ નજીકના કયો ને તોય ગણાય, ભાઈઓ જ કહેવાય આમ તો એ ડોબરિયા આમ રાખો લે, પણ અમારા બેના પ્રસંગોમાં એકબીજાની હારે કહીને કે મૂક્યા વગર કોઈ નાનો મોટો પ્રસંગ નથી કર્યો. તો ન્યા લગ્ન છે, પછી કન્યાદાન દઉં છું આવતા રવિવારે, જે દીકરીએ મારી યુટ્યુબની ચેનલ અત્યાર સુધી હેન્ડલ કરી હતી દીકરીને, તો શનિ રવિ ન્યા લગ્ન છે, એટલે દીકરીને કન્યાદાન દઈએ એટલે મારી દીકરીના લગ્ન એ રીતે જેની મેં સ્ટોરી મૂકી છે. તો આપણી પાસે એવા પણ કામ હોય, સામાજિક વ્યવહારો હોય, છોકરાઓનું રોજ સવારમાં ઉઠીને વિચારવાનું હોય, ગૌઢિયા હોય, નણંદુ હોય, એના બધાના આણાન પરિયાણાન મામેરાન આન તેન, બેન હોય, ભાઈ હોય, મમ્મી પપ્પાનું હોય તો એનું કરવાનું હોય. એટલે એવું બધું હોય. જે ખારામાં ઊભા ઊભા અને કોકની વાડીના શેઢે ઊભા ઊભા અને એ આપણા માટે કંઈક બોલીને વહી જાય અને પછી આપણે ટેન્શનમાં ઘરી જાવી ને આપણે રોવા મળવી ને એ તો ભેગું જ ન થાય ને. હા, તમને કોઈ બહુ અંદર ઉતરી ગયું હોય ને તમને આમ મગજમાં નીકળતું હોય ને તો એ કોક દીક બે આહુડા પડી ગયા હોય તો એ કંઈ ખરાબ વાત નથી. એ તો તમે જાગૃત અંદરથી તમારી સંવેદનાઓ જાગેલી છે, તમે કોઈના માટે તમારી લાગણીઓ વાપરેલી છે, તો આ વસ્તુ થાય. એ ભાઈ બેન, ભાઈબંધ, મિત્ર, પ્રેમી બધાના વાત લાગુ પડે છે. પણ જેની સાથે તમારા આંખની ઓળખાણ નથી, બરાબર, એની વાતને હું મગજમાં લેવાની હોય યાર. એક પ્રાઉડ કરવાનું કે આપણી પાસે એ વસ્તુ છે કે આ લોકો એ આપણા ખંભે બંદૂક રાખીએ કેમ છે, તો આપણો ખંભો બહુ મજબૂત છે, તો બંદૂક રાખીએ કે ફોડો, તમે ઠાકશો, બાકી આ ખંભો ઠાકે એમ જ નથી. કેટલાય તમારે જો આવીને ગયા અમને હંફાવા માટે, રિયલમાં આવ્યા હતા અને સોશિયલમાં આવે, રિયલમાં આવ્યા તો એ ન ઠાક્યા, સોશિયલમાં થોડું ઠાકવાનું હોય, કારણ કે આ આપણું કામ કરવાનું છે, અહીં આપણે વર્ક કરવી છે, વર્ક કરીને નાખીને નીકળવાનું. કીધું એમ જેમ કે ભૂલ થઈ ગઈ હોય તો સ્વીકારી લેવાની, કોકની થઈ ગઈ હોય ને કોકે કીધું હોય તો માફી આપી ગયો ને માફી માંગી લ્યો, વાત પતે, બરાબર. જો આવ્યા ને એક ભાઈ પ્રવીણ સરધારા, એટલે આ સરધારા જોતો, હા એ જ હું છું, તમને ન ફાવે તમે બ્લોક કરી દેજો હો. હો ને ભાઈ, બીજું લખવું હોય તો લખો. બાવકુભાઈ ખુમાણ, આદેશ આદેશ, કેમ છો ભાઈ? જય ગુરુદેવ. હજી થોડી વાર પહેલા જ એક બેન વાત કરી રહ્યા છે, આપણા એ કોઈ ગરાસિયા રાજપૂતના દીકરી બા છે, એણે લખ્યું હતું. હું બરાબર ગીત ગાતી ગાતી આવી હતી, રીલ જોઈને પછી મેં લાઈવ કરી, મેં લાઈન લાઈવ કરું થોડીક વાર. અમારા જીલબેન કામ કરવા આવ્યા છે, તે કામ કરે છે, તો હું આ બાજુ ઝુલાવીને બેઠી. અને આમે અત્યારે થોડીક ફ્રી હતી, હાંજે તો લગ્નમાં જવાનું છે, હવે કંઈ કામે નથી. જય સરદાર, જય સરદાર. એકતા દવે, જય માતાજી. મેં હમણાં થોડી વાર પહેલા બોલી જ રહીશું ને કે આપણે આ પ્લેટફોર્મ ઉપર કેટલું સારું કામ કર્યું છે, કેટલા સારા મેસેજ આપ્યા છે, કેટલું સારું વ્યક્તિત્વ આપણે આપણું ઓલું કર્યું છે, બને ત્યાં સુધી ખ્યાલ રાખ્યો છે, માણસોને હેલ્પ કરી છે, એ વસ્તુ કોઈ યાદ જ નથી રાખતું. તમારી ભૂલ ક્યાં થઈ છે? એટલે ભાઈએ કેમ કીધું સરદાર, એટલે એ અમારા પટેલ સમાજના કોઈ ભાઈ હશે, બરાબર. એક ભાઈ એમ કહે છે, હા એ જ કહે છે, વાતમાં નથી બેન, વાત એમ નથી, બોલવામાં થોડું ભાન રખાય. તો ભાન ન રહ્યું હોય તો એ જ બોલ્યા શું ને, એની જ માફી માંગી છે ને, તમને એ કેમ યાદ રહ્યું? એ સમાજ માટે બોલ્યા તો એ યાદ રખાય ને, માફી હોત માહે માંગી, બરાબર. ના ના, કોઈ એવી મોટા પ્રેખા વગરની માફી માંગી, ભૂલ થઈ હતી એટલે. બાકી કેટલા એવા લોકો છે જે બોલીને માફી નથી માંગતા. મને જ કાલે જ વિચાર આવ્યો, જો સાંભળજો, એક રીલ હોત ને હમણાં આડી આવી હતી કે જેમાં ફટાણા ગઈ છે ને એમાં અમુક એવા લોકોને સમાજને ઓલે ફટાણામાં લડાવે છે. તો મને એવો વિચાર આવ્યો કે આટલા બધા લોકો આ ફટાણામાં આ શબ્દ વાપરો, જે તે સમયે વાપરો, તો આટલા આદિ અનાદિ વર્ષોથી આ ફટાણા હેલાવે છે, આ વસ્તુ કેમ કોઈ માર્ક નહીં કરી હોય? અને કદાચ કરી હશે તો આટલા બધા લોકો ઉપર એટલી બધી વસ્તુ થઈ શકતી હશે ખરી?
ખોટો હોય તો મેં હમણાં જ અમારા વિકાસભાઈ રાખોલિયા છે, મારા દેર, એને મેં રીલ મોકલી. મેં જો તો રહ્યો વિકાસભાઈ, આ જે શબ્દ મારાથી અચાનક જ બોલાઈ ગયો હતો, એ શબ્દની તો આમાં લોકોએ આ વાપરીને આમાં રીલ બનાવેલી છે, આ ફટાણામાં વાપર્યો છે. તો આ લોકો ઉપર કેમ આ લોકોએ કાંઈ નહીં કર્યું? અને આટલા વર્ષોથી આ ફટાણા બધા ગાય છે, તો એની ઉપર કેમ કોઈ વિરોધ નહીં કર્યો? તે દાંત કાઢવા મળે કે હા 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 આવું છે, બરાબર. અને કોઈ વાતને પકડવાની હોય, થોડીક શરમ આવવી જોઈએ, શરમ. જાણી જોઈને કોકને ગાળો દીધી છે, જાણી જોઈને એક સ્પેશિયલ લાઈવ કર્યું છે, જાણી જોઈને કોઈને ટાર્ગેટ કર્યા છે, તો વાત બે નંબરની છે. કોઈ વસ્તુ થઈ ગઈ હોય એને પકડી રાખો તો એવા તમે 50 એવા વિડીયો બનાવ્યા છે જે સમાજ માટે ઉપયોગી છે, એ વસ્તુને પકડો ને, બરાબર. એ ભાઈ સરધારા છે એટલે પટેલ સમાજના છે, મારી બેન સરધારામાં સાસરે છે એટલે મને પાકી ખબર છે. એવું તમે આપણા પટેલ સમાજના કેટલાય છોકરાઓને કીધું છે કે દારૂ ન પીવાય, દારૂના રવાડે ન ચડતા, સ્મોકિંગ નહીં કરતા, ભાઈબંધ દોસ્ત હારે બહાર જાવ તો આમ ન કરતા તેમ ન કરતા, એ વાતો યાદ નથી રહેતી કે આવું જ બધું પકડો છો? સમાજની કોઈ બેન દીકરીથી ભૂલ થઈ ગઈ હોય તો શીખો આ બધા સમાજમાંથી, મુઠ્ઠી મુઠ્ઠી જેવડો સમાજ.